ઓનલાઈન ગેમના રવાડે ભૂલથી પણ ના ચડતા. ભલે અનેક સેલિબ્રિટી એનો પ્રચાર કરતા હશે, પણ ભૂલથી પણ ના ચડતા. ઓનલાઈન ગેમના રવાડે ચડી અનેક લોકોએ જિંદગી ગુમાવી છે, તો અનેક લોકો દેવાદાર થયા છે. કેટલાક એવા પણ કિસ્સા આવ્યા છે એના કારણે જાણે અજાણે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ થયા છે. અમદાવાદનો કિસ્સો જોજો. અમદાવાદના કલાપીનગરની શુભમ હોસ્પિટલ અને નર્સિંગ કોલેજ, જ્યાં એક ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપી છે કોલેજના જ vice president vice principal Ruchi Roy. સોમવારે રાત્રે એક મહિલા બુરખો પહેરીને આપ જોઈ શકો છો એકાઉન્ટ એકાઉન્ટન્ટની ઓફિસમાં ઘૂસે છે, તિજોરીમાંથી આઠ લાખ રૂપિયા લઈને ભાગે છે. ફરિયાદ નોંધાય છે, પોલીસ ડોગ સ્ક્વોડ સાથે પહોંચે છે, તમામ પ્રકારની ચકાસણી થાય છે. તો જે સ્નિફર ડોગ છે તે વાઇસ પ્રિન્સિપાલની પાસે જ જઈને સતત ઇશારા કરે છે, ભસે છે. પોલીસને શંકા જાય છે, કડકાઈથી પૂછપરછ થાય છે. તો વાઇસ પ્રિન્સિપલ રુચિ રોય એમને કહ્યું કે ઓનલાઈન પોકર ગેમ તેઓ રમતા હતા અને લાખો રૂપિયા ગુમાવ્યા હતા, એટલે ચૂકવવા માટે અને એના કારણે જે દેવું થયું હતું એના જ કારણે તેમને આ ચોરી કરી હતી. સુચી રોય ને પિસ્તાળીસ હજારનો પગાર મળતો હતો. એક શિક્ષિત મહિલા, એક શિક્ષણ આપનારી મહિલા માત્ર આ ગેમના ચક્કરમાં ફસાઈ અને ગુનેગાર બની છે, આરોપી બની છે. આપ તમામને હાથ જોડીને વિનંતી છે, આપનું સંતાન હોય કે આપ પોતે, ભૂલથી પણ આ ગેમના રવાડે ના ચડતા. ક્યારે કોઈ મહેનત કરતા વધુ આપતું નથી. નસીબ પુરુષ પુરુષાર્થ ન હોય ને તો ક્યારેય પ્રારબ્ધ કામ નથી કરતું. આપણા બાપ દાદાએ એમનેમ કહેવત નથી બનાવી, પુરુષાર્થ સિવાય પ્રારબ્ધ પણ પાંગળું છે.